વિછિયાના અમરાપુર ગામે ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના બણગા ફૂંકવામાં આવી રહ્યા છે ત્યારે દિવસે ને દિવસે વિદેશી દારૂના ટેન્કરો પકડાઈ રહ્યા છે, તો ક્યાંક નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ રહી છે. ત્યારે રાજકોટ ગ્રામ્ય LCBએ બાતમીના આધારે વિંછિયાના અમરાપુર ગામે દરોડો પાડી મિની ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. સ્થળ પરથી વિદેશી દારૂની 218 બોટલો અને દારૂ બનાવવાનું લિક્વિડ સહિત 1.48 લાખનો મુદ્દામાલ મળી આવ્યો છે. પોલીસ જિગ્નેશ સોલંકી તથા પ્રદીપ સાગઠિયા સહિત બે બાળ કિશોરોને પણ ઝડપી પાડ્યા છે. તો અમરાપુરનો મુખ્ય સૂત્રધાર જે જિલ્લા પંચાયતના સદસ્યનો સવિતાબેન વસાણી પુત્ર રણજીત વસાણી હોવાનું સામે આવ્યું છે, જે હાલ પોલીસ પકડથી દૂર હોવાનું શોધખોળ શરૂ કરાઈ રહી છે. LCB PI ઓડેદરાના માર્ગદર્શનની ટીમે મોટી કાર્યવાહી કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો રાજકીય છત્રછાયામાં ધમધમતી ફેક્ટરી ઝડપાતા વિછિયા પંથકના રાજકારણમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે.